અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતી એક સગીરા સાથે સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા યુવકે ઘેનયુક્ત પીણું પીવડાવી બળાત્કાર ગુજાર્યો. યુવક ફરવાના બહાને સગીરાને ફાર્મ હાઉસમાં લઈ ગયો અને નશીલો પદાર્થ પીવડાવી તે અર્ધ બેભાન થઈ જતા તેના બીભત્સ ફોટા પાડી અને વિડીયો ઉતારી લીધા. ત્યારબાદ યુવકે સગીરાને આ ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું. આરોપી યુવકના મિત્રએ પણ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી જો આ વાતની કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખીશ એવી ધમકીઓ આપી. આખરે ભોગ બનનાર કિશોરીએ વરાછા પોલીસ મથકમાં કંટાળીને ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.